સાંભળો, આજે માંડવી ગામની અંદર માંડવી કેન્દ્રવતીના શાળાના બાળકો મતના મહત્વ વિશે સમજાવવા માટે રામજી મંદિરને ચોરે આવ્યા છે. આજે એક શેરી નાટક લઈને આવ્યા છે. નાટકનું નામ છે મતનું મહત્વ. એક મતની કિંમત શું છે? આપણે સૌએ મત આપવા માટે જવું જોઈએ. એક એકની મતની કિંમતથી રાષ્ટ્રનું નિર્માણ થાય છે, સારા ઉમેદવારની પસંદગી થાય છે અને સમાજનું, રાષ્ટ્રનું સારું કામ થાય છે. તો આ મતના મહત્વ વિશે આપણા જ નાના નાના ભૂલકાઓ આપની સમક્ષ રજૂ કરે છે નાટક, શેરી નાટક મતનું મહત્વ.
કાનજી, એ કાનજી, આ ગામના સોરે સાહેબ બોર્ડ છે ને હું છે, કઈ સમજ પડી નહીં.
હો, આવો. હા, તમને ખબર નથી? કાલે આપણા ગામમાં ઉપરથી સાહેબો આવવાના છે મતનું મહત્વ સમજાવવા, તે આપણે બધાએ જવાનું છે. તું પણ આવજે.
પણ કાલે તો મારા કાનજીના છોકરાના લગ્નમાં જવાનું છે.
તે એક કલાક મોડો જજે, પણ મતમાં મીટિંગમાં તો આવજે.
એવું કાંઈ ગોઠવી.
હા. રૂડી, એ રૂડી, શું કરે છે?
એ આવી. આને તો કોઈ દી કામ જ ન ખૂટ્યા.
તારે રીતે કોઈ દી કામ જ ન ખૂટ્યા. કાલે છે ને આપણે ઉપરથી સાહેબો આવવાના છે આપણા ગામમાં, આપણે મત વિશે સમજાવવાના છે. તારે પણ આવવાનું છે.
મતવાળાના મત, આપણે શું ફાયદો?
એમ જાણવા માટે તો ત્યાં જવાનું છે.
સારું, જશું.
જેઠિયા, જેઠિયા,
હાલ હાલ મત દેવા. લા જેઠિયા, બોલ ને ભૂરા.
પછી સાહેબો કેમ નથી આવ્યા?
હેઠા બેહો ને, હું સાહેબ સાહેબ કરો છો? આગળ સાહેબ આવશે.
નમસ્તે.
નમસ્તે.
સૌ ગ્રામજનોનું હું આજે હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મતનું મહત્વ વિષય પર વાત કરવાના છીએ.
એ સાહેબ, મત આપો કે ના આપો, આ ગરીબ પ્રજાને શું ફરક પડવાનો છે?
ફરક પડવાનો છે. આપણી મત આપવો એ આપણી ફરજ છે. આપણે આ મતથી તો સરકાર બને છે.
એ સાહેબ, ઊભા રહો, ઊભા. આ ગામમાં મારું કોઈ કામ જ નથી કરતું, તો મત શું લેવા આપો?
હું એ તો કહું છું કે આપણે આપણી પસંદગીના સારું કામ કરી શકીએ એવા ઉમેદવારને મત આપવો જોઈએ.
આપણી વાત સમજે જેવી છે હો.
સાહેબ, 5 વર્ષ પહેલા હું પણ સરપંચની ચૂંટણીમાં એક મતથી જ હાર્યો હતો.
બસ મારે તમને એટલું જ કહેવું છે કે આપણા માંડવી ગામમાંથી એક માણસ પણ મત આપ્યા વગર બાકી ન રહી જાય.
હા સાહેબ,
બધા ઊભા થાઓ. જમણો હાથ આગળ લાવો. આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ. મતદાનના દિવસે
મતદાનના દિવસે
જરૂરથી મતદાન કરીશું.
જરૂરથી મતદાન કરીશું.
મતદાન મારો અધિકાર છે.
મતદાન મારો અધિકાર છે.
હવે હું ચાલુ, મારે હજી બીજા પણ ગામમાં જવાનું છે.
આવજો સાહેબ, આવજો. આવજો.
આપણે હાલો કાંઈ.